સમાચાર નવસારીથી, જ્યાં ભાજપે જિલ્લા પંચાયતના સભ્યને નોટિસ ફટકારી છે. જિલ્લા પંચાયત સભ્ય પ્રકાશ પટેલને નોટિસ ફટકારવામાં આવી. કારણદર્શક નોટિસ ફટકારાઈ છે. જિલ્લા પંચાયતનો પ્રમુખ આદિવાસી હોવો જોઈએ તેવી રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા પંચાયતમાં 30 પૈકીના 23 સભ્ય આદિવાસી હોવાની વાત પ્રકાશ પટેલે કહી. પ્રકાશ પટેલનો પાર્ટીએ અવગણના કરતા નિષ્ક્રિય થયાનો પણ આરોપ લગાવવામાં આવ્યો. ભાજપે કારણદર્શક નોટિસ ફટકારી 2 દિવસમાં ખુલાસો માંગ્યો છે.
ના ના, એ લોકોએ નોટિસની અંદર એમ કે લખવામાં આવ્યું છે, નોટિસ મને જે આપી એમાં કે ભાઈ પ્રકાશભાઈ, તમે ગમે તેમ વાણી વિલાસ કર્યો છે, આ રીતે એ લોકો બોલે. મેં કોઈ વાણી વિલાસ કર્યો જ નથી. જે તે સમયે 2.5 વર્ષની ટર્મ પૂરી થયા પછી મારી રજૂઆત એક હતી કે 30માંથી 23 જેટલા સભ્યો અમારા આદિવાસી હોય તો આદિવાસી સમાજને પ્રમુખ પદ મળવું જોઈએ, ભલે તમે મને ના બનાવો, એ મારી રજૂઆત હતી. આજ મારો એક મેઇન પ્રશ્ન હતો. એમના માટે લોકો એવું વિચાર્યું કે ભાઈ પ્રકાશભાઈ ગમે તેમ લોકોને કહેતા, પણ હું જે સમાજમાંથી આવું દરેક સમાજને પોતપોતાને હક્કો રજૂ કરવાનો હક હોય છે. માનો કે પાટીદારો એમની જેમ રજૂઆત માંગણી કરતા હોય તો હું મારા આદિવાસી સમાજમાંથી આવું છું, એટલે આદિવાસીના મેં એમ કહ્યું કે 27 30માંથી જ્યારે 23 જેટલા સભ્યો હોય તો આદિવાસી સમાજને પ્રમુખ સ્થાન મળવું જોઈએ હતું જિલ્લા પંચાયતની અંદર. એટલે આમ કહેવાથી લોકોને એવું લાગ્યું ભાઈ પ્રકાશભાઈ ગમે તેવો વાણી વિલાસ કરે, એકચ્યુઅલી કર્યું. ત્યાર પછી હું જવાનું પાર્ટી અંદર ઓછું કરી દીધું કે મારા સમાજને ન્યાય નહીં મળતો હોય તો મારે શા માટે પાર્ટીમાં રહેવું, એટલે હું નિષ્ક્રિય થઈ ગયો હતો. એનાથી વિશેષ હું બીજું ખોટું બોલ્યો નથી એમ.